ભાજપના ધારાસભ્યએ અધિકારીનો ઉધડો લીધો હોય તેવી ઘટના સામે આવી છે. અરવિંદ લાડાણીએ ચીફ ઓફિસરને જાહેરમાં ખખડાવી નાખ્યા. અધિકારી વિશે અપશબ્દ બોલતા લાડાણી નજરે પડ્યા. અરવિંદ લાડાણીએ અધિકારીઓને જાહેરમાં જ ચોર કહી દીધા. અરવિંદ લાડાણી જમીન પર બેઠા અને અધિકારીઓને પણ બેસાડ્યા. સમગ્ર વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં Viral થઈ રહ્યો છે. માણાવદરના ધારાસભ્ય છે અને તેમના તરફથી અધિકારી વિશે અપશબ્દો બોલવામાં આવ્યા.
માણાવદર નગરપાલિકાના ભંગારમાં જે મોટો ભ્રષ્ટાચાર થયો એમાં જે તે સામેલ અધિકારીઓ છે એની સામે સંપૂર્ણ પગલાં પણ સરકારમાંથી લેવડાવશું. હાલ આ પ્રી મોન્સૂન કામગીરી બાબતે ચીફ ઓફિસરે અમને ચોવીસ તારીખની મુદત આપી. ચોવીસ તારીખ એની, પચીસ તારીખ અમારી. ચોવીસ તારીખ સુધીમાં કામગીરી નહીં કરે તો માણાવદરની પ્રજાને સાથે રાખી અને અમે પચીસ તારીખે કોઈ પણ પ્રકારનું આંદોલન કરશું, એની અમે જાહેર જનતાને જાણ કરીએ.